ચોવીસ કલાક વીજળીના દાવાઓ વચ્ચે તંત્રની બેદરકારી કઈ હદે પ્રજાને પરેશાન કરી રહી છે તેનો જીવતો જાગતો પુરાવો જોવા મળ્યો છે ઉત્તર ગુજરાતના હરસોલ ગામમાં. ઉત્તર ગુજરાત વીજ કંપનીની તલોદ પેટા કચેરીના પાપે હરસોલના વેપારીઓ અને સ્થાનિકો પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. એક તરફ સરકાર અવિરત વીજળીના મોટા મોટા વાયદાઓ કરે છે તો બીજી તરફ હરસોલમાં રોજબરોજ બેથી ત્રણ કલાકનો વીજકાપ જોવા મળે છે. આ અચાનક થતા વીજકાપથી વેપારીઓનો ધંધો ચોપટ થઈ રહ્યો છે. વીજળી વગર વેપારીઓ અને ગ્રાહકો બંને પરેશાન છે. આ મામલે જ્યારે વીજ કંપનીની હેલ્પલાઇન પર ફોન કરવામાં આવે છે ત્યારે કોઈ ફોન ઉપાડતું નથી. અધિકારીઓને અનેક રજૂઆતો કરવામાં આવે છે છતાં નબળા અધિકારીઓ કોઈ જ કાર્યવાહી કરતા નથી. પરિણામે સ્થાનિક લોકો અને વેપારીઓમાં તંત્ર સામે ભારે રોષ જોવા મળી રહ્યો છે.
હરસોલ ગામની જનતાને વારંવાર જીઈબીમાં કમ્પ્લેન ધરાવવા છતાં પણ લાઇટના ધોધિયા દિવસે દિવસે વધતા જ જાય છે. કોઈ પણ એન્જિનિયર સાહેબોને અમે કરી કોઈ કમ્પ્લેન નોંધે છે, પણ કોઈ પણ અત્યારે અમને રિસ્પોન્સ સારો મળે નથી. એમાં જીઈબી એન્જિનિયર ચૌહાણ સાહેબ, બામણીયા સાહેબ, વારન સાહેબ, આ લોકો કહે કે કરી આપશું, ફોન આવે ફોન રિસીવ કરતા નથી. વાયરમેનો એમ કે અમારા જોડે સ્ટાફ ઓછો છે, તો અમારા દિવસે દિવસે વેપારીઓને ધંધા રોજગારવાળા છે, બરોબર, તો એમને કામ કઈ રીતના કરવું એ ખબર નથી. સોમવારે નહીં લાઇટ, મંગળવારે નહીં, બુધવારે નહીં, દિવસમાં રોજ રોજ બે બે કલાક છતાં લાઇટ જતું રહે કોઈ ડેલી. પણ અત્યાર સુધી કોઈ આ બે વર્ષથી થાય થાય છે, બરોબર, લાઇટનો પ્રોબ્લેમ, પણ અત્યાર સુધી કોઈ પગલાં લેવામાં આવ્યા નથી.